એટલે ટપુડા, તને આ પોલીસને નોકરી કરી દેખશું?
એટલે આ પોલીસની નોકરી નથી જડી. હું જોતો રવિવારમાં ગુજરી ભરાણી હતી ને તે લુગડા હાટું જોતો તે હને આવા લુગડા મને ગમી ગયા, ત્યાં કીધું એક જોડી લઈ લઉં.
એટલે ટપુડા, આ લુગડા તને સાહેબ રોકા લાગે છે.
તે સાહેબ જેવો તો લાગુ ને, સાહેબ લોકો લુગડા કાઢે એ ગુજરીમાં આવે અને પછી આપણા જેવા પહેરે.
ઠીક, હાલ મારે એનું કામનું મોડું થાય.
હાથે જા.
આ ભીમલાએ તો ભારે કરી, કાયમ કાયમ મોડું કરતો જાય છે, કાયમ મોડું કરતો જાય છે. પણ આજ તો આવે ને એટલે ઠેકીને કઈ જ દેવું છે. એ ભીમલા, કા વેલો આવતો જા અને કા તું હાવ રજા રાખી દે. એ ટકારા, ઉભો રે. કા મોડું થયું?
એ દાદા, તમને શું વાત કરું?
એ એવી તે શું વાત છે કે દરિયામાં દા ઓલવાઈ ગયો તો?
એ દાદા, એ માણા ભલે હું મામૂલી હોઉં પણ ઓળખાણ તો મોટી મોટી.
એ ટકારા, એ તારે સીની ઓળખાણ? એ કાયમ આયા કામે ગુડાસ. સમજો, આ ભૂરા ભગત જેટલી તારે ઓળખાણ ન હોય.
દાદા, તમને કોણ કોણ ઓળખે છે?
મને એ આમ જો, આ ભજનના બધાય કલાકાર, પછી આ ગીત ઉતારે ને એ ઈના કલાકાર, પછી રાસ મંડળી રમાડતા હોય ઈના મોટા મોટા કલાકાર, મને બધાય દાદા દાદા કરે.
દાદા, તમને કોઈ પોલીસ વાળો સાહેબ ઓળખે છે?
ના ના ભીમલા, મને કોઈ સાહેબ નથી ઓળખતું.
તે અટાણે મળવા આવ્યો અટાણે.
સાહેબ મળવા આવ્યો અને તને?
હા દાદા, ઓળખાણ એમ તો કાંઈ મારી નાની નથી.
હારું હારું ભીમલા, હવે જા તું બે રકાબી હારો સા બનાય.
સારું સારું દાદા. દાદાને ગપ્પો મારી દીધો અને દાદાને ઢીલા પાડી દીધા.
મારો દીકરો આ ટકારો બે કોડીનો, અને આને આવડી મોટી ઓળખાણ ક્યાં થઈ? નેસો ઉતારી નાખ્યો મારો. બીડી નથી, લેવા જવું જોઈશે. રામ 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 રામ.
કા ભલ્યા, કેમ મોઢું બગાડે?
એ આમ જો ભઈલા, હાસુ કહું?
હા હા.
એ હવાર હવારમાં બારું નો નીકળી જવાય. એ વાંઢો માણસો વાંઢો. એ આમ જો, તારા સકન કરી અને કોકના દી નો બગાડાય.
એ મોટી મોટી કરીમાં તું ક્યાં સંસારી છો? તું વાંઢો જ ગુડાણો છો.
એ હું વાંઢો માણસ છું પણ ભગત છું ભગત. અને તું?
તુંનો દીકરો નીકળ નીકળ.
પાછો મોટો ભગતનો દીકરો થાય ને સલાહ મને દેવા આવે, પોતાને જ નેફાની ખબર ન પડતી.
મારો બેટો શું જમાનો આવ્યો છે. હા, શું કીધું ને તા બે વરગાડી બે. હવે જ્યાં લગન આને પાઠ નો ભણાવું ને ત્યાં લગન પીડીએ બંધ. ભીમલા, એ ક્યાં મરી ગયો ટકારા? અહીંયા મર.
શું છે દાદા?
તારે ઓલા સાહેબની ઓળખાણ છે, એને અત્યારે બોલાવવો હોય તો આવે.
હા, હું જ્યારે કહું ને ત્યારે ઘીરે આવે.
હે, કામ બધું ભલે પડ્યું હોય, સાહેબને તું અત્યારે જ બોલાય આય જા.
હા,
પણ તું આવશે તો ખરા ને તારે?
એ હું કહું ને એટલે ગમે અહીંયા આવે.
હે, જા જા જા, થોડજે ભૈલા ઘીરે આવીને હવે બગડાટી બોલશે. તું જોઈ લીજે કે આ દાદાના ક્યાં ક્યાં શેડા અડે છે.
એ ટપુડા, એ ટપુડા,
શું છે ભીમલા?
એ મારી બેટી, મારી એક મુસીબત આવી છે, તારે કામ કરવું જોઈશે.
ભીમલા, એવી રીતે તારે શું મુસીબત આવી ગઈ? કાંઈક વાત કરી તો મને ખબર પડે.
એ હું દાદાને કાયમ મોટી મોટી કરતો હતો કે પોલીસ વાળો મારે ભાઈબંધ, પોલીસ વાળો મારે ભાઈબંધ. તો દાદો શું કે લઈ જા. તો મારે હવે પોલીસ વાળો ક્યાંથી ગોતવો?
ભીમલા, પણ મને ઓળખી નહીં જાય ને?
એ ના ના, તું સાહેબનો છોકરો જ લાગે.
ભીમલા, તું પોજ, હું વાહિણ ને વાહિણ આવું છું એટલે પાડી દઉં પો.
બાપા, માર ભાઈ ભૂરી રહ્યો ને બહાર ગયો ને તે મેણું મારતો હતો, તે બે પછી ખેંચી
શું મેણું મારતો તો?
એ વાંઢો વાંઢો કરતો હતો.
બેટા, એને હારે લપ નથી કરવાની, એ નો કરવાનું કરશે તો
બાપા, અહીંયા બંગડીયું નથી પહેરી તો આપણે જોઈ લીધું એને.
મારા દીકરા લોહી છીટકા ભરે છે.
ભીમલા, ક્યાં છે સાહેબ, ક્યાં છે?
એ લો સાહેબ આવે જ છે.
ભીમલા, એ રેવાતું નથી, રેવાતું, એ તળા મારે જેટલી છે. આવો સાહેબ, આવો આવો આવો. આમ જુઓ, આ ભીમલો રહ્યો ને એ મારે અહીંયા જ કામ કરે છે. અને સાહેબ ભાઈરે હાંસવું, હું એને ભાઈરે હાંસવું છું.
મને ભીમલાએ બધી વાત કરી કે દાદા રહ્યા ને હારા માણસ છે.
હે ને?
હા હા.
સાહેબ, હવે તમે એમ કરો, હાલો મારી હારે હાલો બધા. હાલ હાલ ભીમલા, હાલો સાહેબ, હાલો.
એ દાદા, ક્યાં જવાનું?
એ સાહેબ, તમે અત્યારે હાલો ને મારી ભેગા હાલો ને બાપા.
હાલો.
જો તારો ડોહો આવ્યો.
શું કલા કરતો તો?
ભઈલા, જે થવાનું હતું થઈ ગયું, જવા દે ને ભલા હમણાં.
અરે જાવા ક્યાંથી દે? એ તો આ તારા બાપાની શરમ આડી આવે છે. એ નકર નો કરવાની કરો, નો કરવાની.
ભઈલા, જે થાતા થઈ ગયું થઈ ગયું. હું તો કહું છું આ બધી વાત રહીને માંડી વાઈટ ને.
નાના ભર બજારે મને લાફા માર્યા. એ હું ભગત માણા, મારી આબરૂ કેટલી જઈ છે તને ખબર છે?
ભઈલા, હવે જવા દે ને, બધું કઈ થોડું થોડું કરાય છે.
નાના થૂકેલું આમ જો આ તારા બાપો બેઠો ને એને પાછું પીવું પડે, પીવું પડે.
હવે હા તો રે તો બરોબર છે, નકર નકામી થશે.
નાના નહીં આવતો રહું તો.
ભઈલા, હજી કહું છું તું બંધ થઈ જા, ધીરે મારી આબરૂ જાય છે.
એ નથી થાવું, નથી થાવું, તું શું કરી રહ્યો? મને તે લાફો માર્યો, મને માર્યો. હે રે તું ઊભો રે, એમણામ ઊભો રે. રીજે રીજે.
શું છે?
કાંઈ નહીં પેલા.
ના ના બોલ.
મારા દીકરા ખરા ટાણે ભાગી ગયા.
એ હવે ઊભો છો શું? આ ધાંગા જોવા ભાઈ, તું હારા કામ કરીને આવ્યો.
હા બાપા.